વડોદરાના છાણી ટી.પી.13 વિસ્તારમાં વ્રજભૂમિ ગરબા મહોત્સવમાં સૌ ખેલૈયાઓ માટે નિઃશુલ્ક પ્રવેશની અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. વડોદરા છાણી ટી.પી.13 શહેરમાં સાંસ્કૃતિક વારસાને જીવંત રાખતા છાણી ટી.પી.13 વિસ્તારમાં આયોજિત વ્રજભૂમિ ગરબા મહોત્સવની આગવી ઓળખ ઊભી કરી રહ્યું છે, જ્યાં મોટાભાગના ગરબા આયોજનોમાં મોટાભાગે ફી કે પાસ લેવામાં આવતા હોય છે, જ્યાં વ્રજભૂમિ ગરબા મહોત્સવમાં તેની નિઃશુલ્ક નીતિના લીધે શહેરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, જેમાં ખેલૈયાઓ અને પ્રેક્ષકો માટે નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું છે.
17 વર્ષથી ટીપી 13માં વ્રજભૂમિ નવરાત્રિ ગરબા મહોત્સવના પ્રમુખ તરીકે મેં માતાજીની કૃપાથી 17 વર્ષથી અહીંયા ગરબા ચાલુ કર્યા છે. મેં મારી આખી સમગ્ર કમિટી દ્વારા અહીંયા કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. રમવાના બી પાસ ફ્રી છે, જોવાના પણ પાસ ફ્રી છે. મારી દીકરી મારા આંગણે એ સુરતક સાર્થક કરવા માટે ટીપી 13 અને સમગ્ર વિસ્તારની બાળકો અહીંયા માતાજીના પ્રાંગણમાં ગરબા ગાય. અહીંયા ડેઈલી જેટલા બાળકો રમે છે, બહેનો રમે છે, એમને લાણી આપવામાં આવે છે, તે ઉપર ઇનામ આપવામાં આવે છે અને છેલ્લા દિવસે 100થી 150 બમ્પર ઇનામ અહીંયા આપવામાં આવે છે.